હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજનો પાછો બ્લોગ ચાલુ કર્યો છે આઠ વાગે. ભાઈ બહુ ટાઈટ છે ઓ ભાઈ, જેને કામકાજ ન હોય ને એ તો ગોદડામાં ગળીને હુઈ જ રહેતો, કારણ કે આપણે ત્યાં કપા વીણવા આવેલા છીએ એટલે કામે જવું પડે એમ જ છે, એમાં હાલશે જ નહીં. તો કોટેક કલેક્ટ કરવા જવાનું છે. સવાર સવારના આઠ વાગી ગયા છે, તો થોડી ઘણી વાર છે, બધે તૈયાર થાય છે. તૈયાર થઈ જાય ને એટલે નીકળી ફટાફટ કોટેક કલેક્ટ કરવા, કારણ કે હવે પંદર વીસ દિવસનો બાકી છે કપા, પછી જોઈ અને પછી જવા દઈએ ઘરે. તો હજી ઘણી ભાઈ વાર છે, કારણ કે ખેડૂ હજી છે ને ઘઉં કરવા છે ને એવી બધી વાત કરે છે, તો એના બધાને હે ને વીણવાની ઉતાવળ છે અને આપણેથી કંઈ વીણાતું નથી ટાઈટના માહોલમાં. તો હવે છે ને કોટેક કલાક કરવા જવાનું છે. મુનાભાઈ લઈને આવ્યા છે બોર્નવિટા સ્પેશિયલ, દેખાડી ગયો કઈ છે બોર્નવિટા, આમ ફેરવો છે. ઓહો, આ ને ભી ભાઈ આમાં તો ટાઈગર સાપેલ હે, ટાઈગર યાર મસ્તી ના કરાય. આને પાઈજો થોડીક, ઈ ટપકી જા જીવનું ભાઈ. ટાઈટ ભાઈ છે ને કા મુનાભાઈ?
હા,
મુનાભાઈ અત્યારમાં છે ને ભાઈ ખંભે લેવાના છે પપ અને બરણાટી દવા છાંટવા જવાના છે. હેમાં છાંટવાની?
લેબોમાં
લેમ્બોમાં.
લેબોમાં
લેમ્બોમાં. કોંગ્રેચ્યુલેશન, છાંટવા મણો દવા. આ જો લીંબુના થડિયા છે ને ભાઈ અહીંયા છે, એમાં લીંબુમાં છે ને દવા છાંટવાની છે, એ આ ભાઈ છાંટશે.
હા,
અને આપણું તો શું કામ છે ખબર જ છે એને,
કપાસ વીણવાનું.
એ જ રહેવાનું છે હજી. આ ભાઈ છે ને અત્યારમાં માખું મારે છે, આમથી નામ આમથી નામ, જો આમ જાય ઘડીક પછી પાનાથી નામ આવે, આમ જાય આમ આવે. એટલે ભાઈને હલને હું તે હવાર હવારમાં શું કામ કરવું છે એમ, પણ આપણને ખબર જ છે આપણું શું કામ છે એમ. મુનાભાઈ બનાવે માવો, એમાંથી બે પાંદડી ખાઈ લેવાનું છે, કારણ કે હવાર હવારની ટાઈટ ઉડાડવાની હોય કા મુનાભાઈ? અને એક મહેમાન આવેલા છે, તમને મળાવું હમણાં. ઉષાબેન જો આવ્યા. ઠેક, મેં કીધું અમને બટકા નાખવા આવી.
ગજબ બેઇજ્જતી હૈ.
અહીંયા જો ગા માતાના દર્શન કરી લઈ સવાર સવારના. જો બેઠા ગા માતા કહે છે તમે છે ને અત્યારમાં જાવ એમ, અમને બેહવા દો. બાકી સુખનો સૂરજ તો ઉગી જ ગયેલો છે. જો આપણો રોજ ઉગી જ જાય ભાઈ.
કોણ મહેમાન આવેલ કોણ મહેમાન આવેલ છે ને એ પણ તમને હમણાં બતાવું એટલે ખબર પડી જાય. ઠેઠ સવારમાં કોટડાથી અહીંયા ઠેઠ વૈયા, બોલો હાવા સવારના સાત વાગ્યામાં ક્યારે નીકળ્યા છે એ વાત કરો. આવી ટાઈટના આપણે જ છે ને ભાઈ સાત વાગે ઊભા થાય બહુ મોડા, કારણ કે આ ટાઈટનું છે ને બહુ રિક્સ નહીં લેવાનું, કામ કરવાનું છે આખી જિંદગી. કામ ના ભાઈ, ટાઈટનું છે ને ભાઈ બહુ વહેલા હેર ઊભું ન થવું.
હા હો. એટલે એક બે ત્રણ માવા ખાવા પડે ત્યારે ટાઢ ઉડે.
હા, પછી જ મેળ આવે. બનો કે હવે માવો ભાઈ લાવવાની જોવો તમે, વાહ એક નંબર બની ગયો.
બની ગયો, બની ગયો. મોટા ફાડે ઘટે એવો.
હાથમાં માવો નહીં આવતો એટલા તો હાથ ઠરી ગયેલા હે. હે
કાળી મજ જેકી શું છે.
ડેન્જર છે. આજનો કપા આપણો ભાઈ જો ત્રીજી વીણી મસ્ત મજાની. મહેમાનને બતાવી દઉં તમને, મહેમાનને કપા વીણા લેતા આવ્યા અમે. મહેમાન આવ્યા છે ઠેઠ ઘીરે થઈને. કાં સુરાભાઈ કેમ રો?
સારું.
સવાર સવારમાં સાત વાગ્યામાં પૂગી જાય બોલો ઘેરેથી. પણ મહેમાનને થોડુંક કામ છે ને એટલે આવેલા છે, તો ત્યાં થોડીક વાર છે ને તો એ કે અમારે વહી આવવું છે કપા વીણવા. તો મેં કીધું વહી આવો, બીજું હું બાકી કેમ છે ના કેમ છે આપણે ગામડે?
શાંતિ. નહીં, શાંતિ.
તો વાંધો નહીં. તો હાલો ભાઈ મુહૂર્ત કરીએ સવાર સવારનું. આમ તો નવ વાગી ગયા છે એવું લાગે છે. એક ખેતર પાડી દીધું છે બઠ્ઠું અને બીજા ખેતર નીકળી ગયા છે. એ છે ભાઈ કનાદાનું. તો આવું કંઈક તેડું હે ત્રીજી વીણી. આમ બધા તો હાલ્યા જાય છે અને પાછળ હાલ્યા આવતા છે. તો કનાદાનું ખેતર વીણવાનું છે ભાઈ. એક ખેતર તો વીણાઈ ગયું છે, બીજા ખેતરમાં શરૂઆત કરીએ. આજમાં વીણાય છે કે નહીં કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. તો જો બોર બધા પાકીને ખરી ગયેલા, માથે આ માથે બોર્ડ છે ને મસ્તીની. આમ જો ખા ન કરતા. બપોરા થઈ ગયા છે અને આવી ગયા છે બપોરા કરવા, પણ બોર ખાવા લાગી ગયા બધા. આમ જો આમાં તો પાકલ જ છે બધા. લાવ તો
બહુ મીઠા હે હો.
આમ દેખ, આ બધું રાખ, આ બધું મસ્તીને. આમ જો
મસ્તી ભરાઈ ગયો.
હાલો તો ભાઈ બપોરા કરી નાખી ને થોડાક બોર ખાઈ નાખી.
હાથમાં છે માર બસ.
મારા વાળ છૂટા હે.
હાલો એ વીણવા હોય ને આવી જાઓ.
મારું હોય ને હે અર્જુનભાઈ, તો તમારો ઢગલો પડી જાય બોલો. પણ એટલે બધા તમારથી પૂગે નહીં.
બસ પૂગી જા ભાઈ.
આ બોર હે ને કોઈ દી હડતા નહીં બોલો.
કા નો ભોગે.
ભાઈ ભાંગાય નહીં તો સારું આવે.
આ આઘાનો તો આ બહુ ઘડશે એટલે ડાયરેક્ટ પૂંદો પૂંદો બધું ફાડી નાખશે.
આ લીલું સબ તો તા જાવ દોલા પણ
હા
ભાગો ભાગો ભાગો, હાલો ખાઈ જાઓ ખાઈ જાઓ બધા,
એક આવ્યો ને.
ભાગો બધા.
હાલ હાલ લે લે લે.
ઓલી ઉતરી જાય છે. એ, આ ઊભા રહ્યો, તમે કોકના ટકા પડશો તો તમાર ભાઈ
હા ભાઈ લે ની લે ની તાર માર નહીં ઉભો રે.
ના ભોગી દા હે.
હા હા
ના આમ જો તો ભીન આવી.
લે લે જો આવે. હાલ લે. કેટલા કેટલા હાથમાં આવ્યા હો?
મારે આમ જો અહીંયા અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ.
ત્રણ.
મારે તો કઈ મારે તો એ બા
આમ તો જો બધા મંડાણા મસ્તીના બોર ખેરા જો. બપોરા કરવાના ટાઈમમાં ભાઈ છે ને અડધી કલાક બોર વીણા ને ખાધા, એક વાગી ગયો. બધા જો વીણ.
ભરાઈ ગયો.
હા કિશનભાઈ ને તો
આપણે ગળો ભરાઈ ગયો.
હા તો ખાઈ લ્યો જાવ, બાકી એવું છે ને ભાઈ બપોરા કરના જ છે, નકર બે વાગી જાય. નો બ્લોગ આપણે અહીં પૂરો કરી. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો. મળીશું નવા બ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.